નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં બેફામ કાર ચાલકે એક્ટિવાને અડફેટે લીધી હતી. રોંગ સાઈડમાં આવતી કારની અડફેટે વૃદ્ધનું પણ મોત નીપજ્યું છે. જ્યારે સાધુ વસાવાની રોડ પર પાટીદાર ચોક પર અકસ્માત, એક્ટિવા સવાર વૃદ્ધને કારે અડફેટે લીધા હતા. અકસ્માતની ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પંચોતેર વર્ષના મનસુખભાઈ ભાલોડિયા અને તેમના પત્ની સવાર હતા. ઇજાગ્રસ્ત રમાબેન હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હોસ્પિટલથી એક્ટિવા લઈ અને ઘરે પરત જતા હતા તે સમયે અકસ્માત નડ્યો. રાજકોટમાંથી મારામારીની પણ એક ઘટના સામે આવે છે. કોઠારિયા રણુજા મંદિર પાસે મારામારીની ઘટના સામે આવી. એક દુકાનદારે અન્ય દુકાનદાર પર હુમલો કર્યો હતો. લાકડાના ધોકા વડે માર મારવામાં આવ્યો. મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે. મારામારીની વધુ એક ઘટના રાજકોટમાંથી સામે આવી. કોઠારિયા રણુજા મંદિર પાસે મારામારીની ઘટના બની હતી, જ્યાં એક દુકાનદારે અન્ય દુકાનદાર પર હુમલો કર્યો હતો. હાથમાં લાકડાનો ધોકો લઈ અને હુમલો કર્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. મહેસાણાના આઝાદ ચોકમાં આવેલા મહારાજની ખડકીમાં ચોરીની ઘટના સામે આવી છે. પંચધાતુની મૂર્તિની ચોરી થઈ. વર્ષો જૂની શાંતિ માતાની મૂર્તિની ચોરી કરી તસ્કરો ફરાર થયા. રાત્રિના સાડા ત્રણ વાગે મૂર્તિની ચોરી કરી અને ચોરો ફરાર થયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્થાનિકોએ ચોરીની ઘટના અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પંચધાતુની મૂર્તિ પરત આવે તેવી સ્થાનિકોની માંગ છે. વડોદરામાં રેસ્ટોરન્ટ કાઉન્ટર પરથી મોંઘાદાટ ફોનની ચોરીની ઘટના સામે આવે છે અને ચોરી કરી ચોર ફરાર થયો. કારેલી બાગમાં આવેલા નાયલોન પાવભાજી નામની રેસ્ટોરન્ટ પર સંચાલકના ફોનની ચોરી થઈ હતી, જ્યારે રેસ્ટોરન્ટમાં લાગેલા સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. હાલ ચોર મુંબઈમાં નાસ્તો ફરતો હોવાની માહિતી પણ સામે આવી. એક તરફ માર્ગ સુરક્ષા માસની ઉજવણી કરાઈ રહી છે, તો બીજી તરફ કાયદાના લીરે લીરા ઉડતા દ્રશ્યો સામે આવ્યા. રાજ્યમાં ઓવરલોડ રિક્ષા, બોટ અને જીપ બાદ હવે પંચમહાલમાંથી ઓવરલોડ બસના દ્રશ્યો સામે આવ્યા છે. ખાનગી બસ સંચાલકો થોડા પૈસાની લાલચે જાણે જિંદગી ખરીદી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને આ દ્રશ્યો બાદ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. બસની છત પર જીવના જોખમે બેઠેલા મુસાફરોનો આ વિડીયો પંચમહાલના હાઈવે પરથી પસાર થતી ખાનગી બસનો છે. બસની છત પર મુસાફરોને બેસાડી પૂરપાટ ઝડપે દોડતી બસમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેના પાછળ જવાબદાર કોણ? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ પોલીસ ફરી એકવાર વિવાદમાં આવે છે. જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકે પીઆઈ સહિત કુલ ચાર સામે ફરિયાદ. ઈડીમાં ફરિયાદ કરવાના નામે રૂપિયા પડાવ્યાનો આરોપ છે. પદનો દુરુપયોગ અને પૂર્વ નિયોજિત કાવતરાની ફરિયાદ નોંધાઈ છે. એસઓજી પીઆઈ એ એમ ગોહિલ, માણાવદરના પીઆઈ તરલ ભટ્ટ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એએસઆઈ દીપક જાની સહિત કુલ ચાર સામે ગુનો દાખલ કરાયો છે. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અને અનફ્રીઝ કરવા લાલચ માંગ્યાનો પણ દાવો કરવામાં આવ્યો. અરજદાર પાસેથી લાખોની માંગ કરાયાનો અધિકારો પર અધિકારીઓ પર આરોપ લગાવવામાં આવ્યો છે. અરજદાર સામે ઈડીમાં રિપોર્ટ કરવાની પણ ધમકી આપ્યાનો દાવો છે. જ્યારે રેન્જ આઈજી કચેરીના પીઆઈ એસ એન ગોહિલે સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી. તો એસઓજી પીઆઈ એ એમ ગોહેલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. માણાવદરના પીઆઈ તરલ ભટ્ટ સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એએસઆઈ દીપક જાની વિરુદ્ધ ગુનો દાખલ. લાખો રૂપિયાની લાંચ માંગ્યાનો પણ આરોપ છે. અરજદાર પાસેથી લાખો રૂપિયાની માંગ કરી હોવાનો આ અધિકારીઓ પર આરોપ છે અને પીઆઈ સહિત કુલ ચાર સામે હાલ અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પુનર્નિયોજિત કાવતરાને લઈ ફરિયાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા અતુલ જોડાઈ ચુક્યા છે. જી અતુલ, પીઆઈ સહિત ચાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે, શું છે સમગ્ર ઘટના? હાલ અત્યારે તપાસ ક્યાં સુધી પહોંચી?
જી, આપને ચોક્કસ જણાવું કે જે રીતે હાલ જુનાગઢ પોલીસમાં વિવાદ થયો છે તેમાં એક વધુ એક વિવાદ આવ્યો છે. જે બે દિવસ પહેલા જુનાગઢ એસઓજીના પીઆઈ અને તેના એએસઆઈ જે દીપક જાની છે તેને ફરજ મુક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જાય તો જે અરજદારના જે જે ખાતા સીઝ કર્યા હતા તે ખાતા અનફ્રીજ કરવા માટે થઈ અને પૈસાની માગણી કરી હતી. વીસ લાખ રૂપિયા જેવી માગણી કરી હોવાનું અરજદારે છે તે જુનાગઢ રેન્જ આઈજીને અરજી કરી હતી. તેને લઈ અને જે પોલીસ મહાનિર્દેશકના જે પીઆઈ છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરાતા તમામ વિગતો સામે આવતા બે દિવસ પહેલા જ જે એસઓજીના પીઆઈ ગોહિલ અને દીપક જાનીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજે ફરી વખત આ કામના વચેટિયા ગણી શકાય તેવા માણાવદરના સીપીઆઈ છે તરલ ભટ્ટ, તેની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે બી ડિવિઝન પોલીસમાં. તેમાં જે ફરિયાદમાં આપ્યું છે તે મુજબ આજે તરલ ભટ્ટ છે તે આ અરજદારો પાસેથી જે વીસ વીસ લાખ રૂપિયા પડાવતો હતો કે તમારે જો ખાતા અનફ્રીજ કરવા હોય તો તમારે પીઆઈ ગોહિલ સાહેબ અને એએસઆઈ દીપક જાનીને પૈસા આપવા પડશે, તેમાંથી તેની વચેટિયાની ભૂમિકા હતી તે સામે આવી છે. પોલીસને હાલ તમામ પ્રકારના તેના ફોન રેકોર્ડિંગ મળ્યા છે. સીસીટીવી કેમેરા જે છે અરજદાર છે તે એસઓજી ઓફિસમાં જે પોલીસને મળવા જતા તે પોલીસે હાલ જે કબજે કર્યું છે. અને હાલ જે છે હજી થોડા દિવસ પહેલા જ બી ડિવિઝનના પીએસઆઈ જે મુકેશ મકવાણા છે તેની સામે એક અરજદારને માર મારતા તેનું મૃત્યુ થતા તેની સામે પણ હત્યાનો ગુનો દાખલ થયો છે. આમ જુનાગઢ પોલીસ છે હાલ વિવાદમાં આવી છે.
જી જી અતુલ
જી.
જી અતુલ, સમગ્ર માહિતી બદલ આભાર.
અમરેલીમાં સિંહણ આક્રમક બની છે અને બે લોકો પર હુમલો કર્યો હતો. રાજુલાના વાવેરા ગામમાં સિંહણનો હુમલો, સિંહણે બે લોકો પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. બનાવ બાદ વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. રાજુલા જાફરાબાદ વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. સિંહણને કોર્ડન કરી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. એમ્બ્યુલન્સ તૈયાર રાખવામાં આવી છે. સિંહ વિસ્તારમાં એલર્ટ પણ જાહેર કરી દેવાયું છે. સિંહણે હુમલો કરતા ભાગદોડ પણ મચી હતી. હાલ અત્યારે સમગ્ર પંથકમાં દહેશતનો માહોલ છે. મહીસાગરમાં બે આંકલા જાહેર માર્ગ પર બાખડ્યા. લુણાવાડા નગરમાં રખડતા ઢોરનો આતંક વધી રહ્યો છે. ગણપતિ મંદિર બાદ લુણાવાડાના રાઇફલ ચોક પર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળ્યો હતો. રખડતા ઢોરને કારણે નગરજનોમાં હાલ અત્યારે ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બે દિવસ અગાઉ નગરપાલિકા પાસે એ પણ એક વૃદ્ધને આ રીતે રખડતા ઢોરે અડફેટે લીધા હતા. દિન પ્રતિદિન રખડતા ઢોરનો આતંક વધી રહ્યો છે, પરંતુ તંત્ર દ્વારા આ સમસ્યાનો ઉકેલ ન આવતા હાલ અત્યારે લોકોમાં રોષ જોવા મળ્યો. વડોદરાના વાઘોડિયામાં ઢોરપકડ પાર્ટી પર હુમલો કરવામાં આવ્યો. ચંદ્રનગર સોસાયટી પાસે મનપાની ટીમની કામગીરી હતી. ઢોરપકડ પાર્ટી પર હુમલાનો વિડીયો વાયરલ થયો છે. કેટલાક લોકોએ ઢોરપકડ પાર્ટીને ઘેરી લીધી હતી. ઢોરપકડ ગાડીનો પીછો કરી અને દહેશતનો માહોલ પણ બનાવ્યો હતો. કર્મચારીના માથાના પાછળના ભાગે ઘાથી વાર પણ કરવામાં આવ્યો અને હુમલો પણ કરાયો હતો. ઢોરપકડ પાર્ટીની ટીમ સાથે બોલાચાલી બાદ ઢોરને જે ઢોર માલિકો હતા તે છોડાવી ગયા હતા. પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચે તે પહેલા જ આ જે તત્વો હતા તોફાની તે ત્યાંથી ફરાર થયા. રાજ્યભરમાં હાલ અત્યારે સુરક્ષા માસની ઉજવણી ચાલી રહી છે. માર્ગ સુરક્ષા માસની ઉજવણીને પગલે હાલ અત્યારે બીજી તરફ એવા દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં કાયદાના લીરે લીરા ઉડતા હોય. આ દ્રશ્યો દાહોદ અમદાવાદ હાઈવે પરથી સામે આવ્યા છે. મુસાફરોમાં હેરાફેરી કરતી ખાનગી લક્ઝરીસ બસના ચાલકો અને સંચાલકોને તંત્રનો જાણે કોઈ ડર જ ન રહ્યો હોય તેવો એક વિડીયો સામે આવ્યો. મુખ્ય હાઈવે માર્ગ પર સહેજ પણ ડર કર્યા વગર ખાનગી લક્ઝરીસ બસના ચાલકો બેફામ રીતે બસ હંકારતા હોય છે અને મન ફાવે તેટલા પેસેન્જર ભરી અને તે બસ હંકારતા હોય છે. ત્યારે news eighteen Gujarati મુસાફરોને પણ આવી જોખમી મુસાફરી ન કરવા અપીલ કરે છે. તો ક્ષમતા કરતા વધુ મુસાફરોને બેસાડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના સામે આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે બેફામ બસ સંચાલકો હાલ અત્યારે ક્યારે તેના પર રોક લગાવશે તે પણ હવે જોવાનું રહ્યું. અનેક સવાલ ઉઠી રહ્યા છે કે ટ્રાફિક પોલીસની ક્યારે આંખો ખુલશે, અકસ્માત સર્જાશે તો આ પાછળ જવાબદાર કોણ રહેશે, લક્ઝરીસ બસના સંચાલકો પર ક્યારે રોક લાગશે? આવા અનેક સવાલ હાલ અત્યારે ઉઠી રહ્યા છે. કેમ મુસાફરોના જીવ સાથે આ પ્રકારની રમત રમાઈ રહી છે, કારણ કે કેપેસિટી કરતા વધારે મુસાફરો તો બસની અંદર બેસાડ્યા છે, તેની સાથે છત પર પણ મુસાફરોને બેસાડી આ પ્રકારે જોખમી મુસાફરી કરાવવામાં આવી રહી છે. જે ખાનગી બસ સંચાલકો છે, ખાનગી બસ ચાલકો છે, તે દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે. ત્યારે કોની નજર હેઠળ આ પ્રકારે મોતની સવારી ચાલી રહી છે, આવા અનેક સવાલ હાલ અત્યારે ઉઠી રહ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વાહનોનો ખડકલો જોવા મળ્યો. આણંદના વાસદ નજીક પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. એક્સપ્રેસ હાઈવે પર મહીસાગર નદીના બ્રિજની કામગીરી ચાલી રહી છે. બ્રિજના મેન્ટેનન્સની કામગીરીને કારણે એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. એક તરફના હાઈવેને ડાયવર્ઝન અપાતા વાહનોની કતાર જોવા મળી. વડોદરાથી અમદાવાદ તરફ જતા વાહનો કલાકોથી અટવાયા છે. વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટનાનો મામલો. ગોપાલ અને પરેશ શાહ દસ દિવસના રિમાન્ડ પર. કોટિયા પ્રોજેક્ટનો મુખ્ય સૂત્રધાર છે પરેશ શાહ. આર્થિક વ્યવહારો અને દસ્તાવેજોની થશે તપાસ. બંનેની કોલ ડિટેલની પણ તપાસ કરવામાં આવશે. વડોદરામાં હરણી લેક ઝોન બોટની દુર્ઘટના બાદ હવે તંત્ર જાગ્યું છે. બાળકોની સુરક્ષાને ધ્યાને રાખી વડોદરા શિક્ષણ સમિતિએ શાળાને જર્જરિત બિલ્ડિંગ અંગે નોટિસ પાઠવી છે અને તાત્કાલિક બિલ્ડિંગ ઉતારી લેવા પણ સૂચના આપવામાં આવી. જોકે નોટિસ આપ્યા બાદ પણ પાલિકા તંત્ર પર આરોપ લાગ્યા છે કે પાલિકાએ માત્ર નોટિસ આપી અને સંતોષ માની લીધો છે. જે શાળાઓને બિલ્ડિંગ અંગે નોટિસ આપવામાં આવી તેની નજીક અન્ય બિલ્ડિંગોમાં શાળા કાર્યરત છે, એટલે અહીંયા સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે કે શું નોટિસ આપીને શિક્ષણ સમિતિનું કામ પૂર્ણ થઈ જશે? આ સાથે જ એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે જો અગાઉ શિક્ષણ સમિતિએ આ બિલ્ડિંગોની કાળજી રાખી હોત તો આજે શાળાને તાળા મારવાનો વારો ન આવ્યો હોત. જે શાળાને નોટિસ પઠવાય છે તેમાં અનેક શાળાનો પણ સમાવેશ છે. અલગ અલગ છ જેટલી શાળાને નોટિસ પાઠવવામાં આવી.
વડોદરા શહેરની નગર પ્રાથમિક સંચાલિત છ શાળામાં નોટિસ આપી છે. ઓફિશિયલ હમણાં શાસન અધિકારીને પૂછવામાં આવતા શાસન અધિકારીને ઓફિશિયલ કોઈ નોટિસ આપવામાં આવી નથી, પણ અમારી જેટલી બી શાળાઓ જર્જરિત છે એનો જે પ્રોસિજર કરવાનો હોય એ પ્રોસિજર અમે ચાલુ કરી દીધો છે. એટલે રિપેરિંગ કામ હોય કાં તો ઉતારી નાખી નવી બાંધકામ કરવાનું હોય એના માટેનો પ્રોસિજર ચાલુ કર્યો છે. ઘણી શાળાઓમાં અમે બાળકોને બેસાડવાનું બંધ કરી દીધેલું છે.
ને કેવું લાગે છે કે આ ફરીવાર એ જ વાત થઈ ગઈ કે ભાઈ અમે તો કહી દીધું, હવે અમારા હાથ અદ્ધર થઈ ગયા. પણ જે પ્રમાણે વાત કરીએ કે પાછળ જે સ્કૂલ ચાલુ છે ને, હું તો કહું છું કે તદ્દન સ્કૂલ બંધ જ કરી દેવી જોઈએ કે જેથી કરીને ફરી ઘટના ના બને અને વહેલામાં વહેલી તકે આ સ્કૂલને ઉતારીને જે પણ પાછળની સ્કૂલ જે ચાલુ છે એને સ્થળાંતર કરીને વહેલામાં વહેલી તકે આની કામગીરી કરવામાં આવે એ જ માંગ કરીશું.
ત્યારે આ દ્રશ્ય પણ તમને કહી બતાવશે કે આ ઇમારત જે છે ખરેખર કેટલી જોખમી છે, કારણ કે ઇમારત જે છે તે જ્યાં જુઓ ત્યાં સળિયા બહાર નીકળી ગયા છે અને મસ્ત મોટી તિરાડો જે છે અહીંયા જોવા મળી રહી છે.
આ રીતે છ જેટલી જે ઇમારતો છે તેનો એક રિપોર્ટ આવ્યો છે અને આ જે ઇમારતો છે તે ઉપયોગ લાયક નથી તેવું રિપોર્ટમાં ખુલાસો થયો છે, જેના કારણે જે મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા તાત્કાલિક અસરથી આ જે ઇમારતો છે તે બંધ કરી દેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. જેના કારણે જ આ શાળા તમે જોઈ રહ્યા છો, સયાજીગંજ વિસ્તારની આ શાળા છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવે છે. તે શાળા અત્યારે વિદ્યાર્થીઓના ઉપયોગ માટે બંધ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે આ જે શાળાઓ છે ત્યાં ફાયર સેફ્ટીના પણ ધાંધિયા જોવા મળી રહ્યા છે. અગાઉ વડોદરા ફાયર વિભાગ દ્વારા આ જે શાળાઓ છે તેમને નોટિસ પાઠવવામાં આવી હતી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટે જાણ કરવામાં આવી હતી, પરંતુ જે તંત્ર છે તે ઘોર નિંદ્રામાં હતું અને ફાયર સેફ્ટીની પણ સુવિધા ન કરી, તો સાથે સાથે ઇમારતોની જાળવણી ન કરવાને કારણે અત્યારે આ ઇમારતોની કયા પ્રકારની પરિસ્થિતિ થઈ છે તે દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ અગાઉથી જ જો આ ઇમારતોની તકેદારી રાખી હોત તો અત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત. ત્યારે હરની લેક ઝોન દુર્ઘટના થયા બાદ જે સત્તાધીશો છે તેમણે શાણપણ આવ્યું છે અને જર્જરિત થયેલી જે છ જેટલી ઇમારત છે તેને અત્યારે તાળા મારી દેવામાં આવ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
Ahmedabad પોલીસના નાકે દમ લાવનાર કુખ્યાત આરોપી અને ઓઢવ પોલીસ સ્ટેશનનો હિસ્ટ્રી શીટર ઝડપાયો છે. સાડા ત્રણ વર્ષથી નાસ્તો ફરતો આરોપી દશરથ ઉર્ફે દસ્યુ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે. આરોપી અમદાવાદ, ખેડા, મહેસાણા અને રાજસ્થાન સહિતમાં નવ ગુનાઓ આચરી ચૂક્યો છે. થોડા સમય પહેલા અંગત અદાવતમાં અમરાઈવાડી વિસ્તારમાં એક વેપારી પર હુમલો પણ કર્યો હતો અને જેમાં હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ હુમલામાં અન્ય આરોપીઓની પણ સંડોવણી હતી. શહેર કોટડામાં થયેલી હત્યાના ગુનામાં જામીન પર છૂટ્યા બાદ આરોપીએ સંખ્યાબંધ ગુનાઓને અંજામ આપ્યો હતો. તાજેતરમાં જ પ્રોહિબિશનના છ અને શરીર સંબંધિત ત્રણ ગુના નોંધાયા છે. આ અગાઉ પણ આરોપી સાત ગુનામાં જેલવાસ ભોગવી ચૂક્યો છે. પોલીસે હિસ્ટ્રી શીટર આરોપીના સાગરીતોને ઝડપી લેવા વધુ તપાસ હાથ ધરી.
પ્રોહિબિશનના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે, જે શરીર સંબંધી ગુનાઓમાં બી સંડોવાયેલા છે. અમરાઈવાડીના ગુનામાં તે સાથે સાથે રામોલની અંદર પણ એક રાયોટિંગનો ગુનો છે, એની અંદર પણ વોન્ટેડ હતો. અને એ સિવાય શહેરકોટડા, નરોડા, કઠલાલ, મહેસાણા અને રાજસ્થાનના પણ એક ગુનાની અંદર, એમ કુલ થઈને કઠલાલ સાથેના નવ ગુનાની અંદર આજની તારીખમાં પણ આ આરોપી વોન્ટેડ હતો.
વડોદરાના રાત્રિ બજારના વેપારી પર પાલિકાની તવાઈ. નિયમોના લીરે લીરા ઉડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વેપારીઓ સામે પાલિકાની લાલ આંખ જોવા મળી. પાલિકાએ ત્રીસથી વધુ દુકાનદારોને નોટિસ ફટકારી છે. જ્યાં સુધી નિયમોનું પાલન નહીં થાય ત્યાં સુધી દુકાનો ખોલી નહીં શકાય તે પ્રકારની નોટિસ આપવામાં આવી.
સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે આજે રાત્રિ બજારમાં રાતે અગિયાર વાગે આવીને અમને જે નોટિસ આપીને કે તાત્કાલિક બંધ કરો, તો અમે નથી કર્યું. અમે ભગવાનની કૃપાથી અમે ચાલુ જ રાખ્યું છે. અમારે કોઈ ગુનો હોય ને તો તમે અમને કહો કે ભાઈ, આ તમારો ગુનો છે, તમે સુધારી લઈશું.
કોર્પોરેશને અમને નોટિસ આપી છે કે આ બે ત્રણ ઉલ્લંઘનનો ભંગ થયો છે, એટલે એ માટે તમે હમણાં રાત્રિ બજાર બંધ રાખો. શરત બાવીસ, પચીસ, છવ્વીસ ને ચોત્રીસનો આપણે ભંગ થયેલ છે. એમાં આડેધડ પેલા ટેબલ ખુરશી હોય, કદાચ આવવા જવાનો રસ્તો સરખો ના હોય, એમને એવું લાગ્યું હોય તો એ અમે સુધારો વધારો કરવા તૈયાર છે, પણ એકદમ તમે અમારા બંધ કરાવો એ યોગ્ય નહીં.
એ બાબતની નોટિસ આપી છે. એ જે કન્ડિશનોની પૂર્તતા થતાં ઇમિડિયેટલી ચાલુ કરી દેવામાં આવશે.
સુરત જેલમાં બંધ નારાયણ સાંઈની હાઈકોર્ટમાં અરજી. બીમાર પિતા આસારામની સેવા માટે માંગ્યા જામીન. વચગાળાની જામીનની માંગ સાથે કરી હાઈકોર્ટમાં અરજી. હાલ આસારામ જોધપુર એમ્સમાં સારવાર હેઠળ છે. એસી વર્ષીય આસારામ ઉર્ફે આસુમલની તબિયત ગંભીર છે. વીસ દિવસના વચગાળાના જામીન આપવા કોર્ટમાં માંગ કરવામાં આવી છે. સોમવારે ગુજરાત હાઈકોર્ટ જામીન અરજી પર સુનાવણી કરશે. કેન્દ્ર સરકાર દ્વારા પદ્મ પુરસ્કારોના નામની જાહેરાત કરવામાં આવે છે. ગુજરાતના જાણીતા છ લોકોને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જેમાં ગુજરાતના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ ખિતાબ એનાયત કરવામાં આવશે. આ સંદર્ભે ડોક્ટર તેજસ પટેલે ખુશી વ્યક્ત કરતા ભારત સરકારનો આભાર માન્યો છે. ડોક્ટર તેજસ પટેલે જણાવ્યું કે આ એક અદ્ભુત લાગણી છે. બત્રીસ વર્ષમાં જે કામ કર્યું તેની ભારત સરકારે નોંધ લીધી. આ એવોર્ડ કોઈ પણ પ્રોફેશનલ માટે ડ્રીમ હોય છે અને મેં મારી જાતને અથવા તો દર્દીઓને ક્યારેય છેતરવાનો પ્રયાસ નથી કર્યો. મેં દેશ અને દુનિયાના પાંચ હજાર કાર્ડિયોલોજિસ્ટને ટ્રેન કર્યા છે.
આ એવોર્ડ એ એક ડ્રીમ કોઈ બી પ્રોફેશનલ માટે હોય કે જે એ લેવલે કામ કરતો હોય, અને એના માટે હું ભારત સરકારનો અતિશય આભારી છું.
તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો news eighteen Gujarati સાથે.
દિલ્હીમાં શ્વાનનો આતંક. બાળક પર હુમલો કરતા શ્વાનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. પાલતુ શ્વાનને હુમલો કરતા મહિલા અને બાળક ઇજાગ્રસ્ત. શ્વાનનો આતંક વધતા સ્થાનિકોમાં ભયનો માહોલ. ઉત્તર પ્રદેશના બરેલીમાં આખલાના આતંકના સીસીટીવી સામે આવ્યા. આખલાએ એક યુવકને ટક્કર મારતા તેનું મોત. આખલાએ સતત યુવકને શિંગડા વડે માર મારતા યુવકનો જીવ ગયો.
તેલંગાણાના હૈદરાબાદમાં અધિકારી પાસેથી સો કરોડની સંપત્તિ મળી. રૂપિયા ગણવાનું મશીન પણ મળી આવ્યું. એસીબીએ Telangana real estate regulatory authority સચિવ શિવ બાલકૃષ્ણ અને તેમના સંબંધીઓના ઘર અને ઓફિસો સહિત વીસ સ્થળોએ પાડ્યા હતા દરોડા.
ચાળીસ લાખ રૂપિયા રોકડા, બે કિલો સોનું, સાહીઠ મોંઘી ઘડિયાળો, ચૌદ સ્માર્ટફોન, દસ લેપટોપ અને સ્થાવર સંપત્તિ સાથે સંબંધિત દસ્તાવેજો મળ્યા. અધિકારીએ પદનો દુરુપયોગ કરી અપ્રમાણસર સંપત્તિ ઊભી કરવા બદલ નોંધાયો કેસ.
હરિદ્વારમાં બાળકના મોત મામલે નવો વિડીયો સામે આવ્યો. ત્રણ લોકો લાંબા સમય સુધી બાળકોને પાણીમાં ડૂબાડતા જોવા મળ્યા. સ્થળ પર હાજર લોકોએ દખલગીરી કરતા બાળકને પાણીમાંથી કઢાયું બહાર. પહેલી નજરે આ દ્રશ્ય જોતા તમને લાગશે કે આ તો ચોમાસાની તસવીર છે. લોકોના ઘરમાં પગડૂબ પાણી ભરાવાની આ તસવીર છે રાધનપુરની. આ ચોમાસાના દ્રશ્યો નહીં, પરંતુ ભર શિયાળાના છે. રાધનપુરમાં તંત્રના પાપે લોકોના ઘર અને ખેતરમાં પાણી ભરાયા. ફરી એકવાર રાધનપુરની પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થઈ. ખેડૂતોના હિત માટે બનાવેલી કેનાલ કોની બેદરકારીના કારણે વારંવાર ઓવરફ્લો થાય છે તે મોટો સવાલ છે. હાલ આ કેનાલ ઓવરફ્લો થતા પંદર વીઘા વિસ્તારમાં પાણી ફરી વળ્યા, જેના પગલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકનો સત્યાનાશ થઈ ગયો. ખેડૂતોની મહેનત ધોવાઈ ગઈ. ખેડૂતોના મતે અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર આ નુકસાન તેમને વેઠવું પડે છે. માટે વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ આવે તેવી ખેડૂતોની માંગ છે. હાલ તો ખેડૂતો માટે આ કેનાલ આશીર્વાદરૂપ નહીં, પરંતુ અભિશાપરૂપ સાબિત થઈ રહી છે.
હું આજે મારું પોતાનું, મારા વિસ્તારના લોકોને પૂછીને રાજીનામું આપી રહ્યો છું.
વડોદરાના વાઘોડિયા બેઠક પરથી અપક્ષમાંથી ચૂંટણી લડીને ધારાસભ્ય બનેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કંઈક આ રીતે રાજીનામાની જાહેરાત કરતા ગુજરાતના રાજકારણમાં હડકંપ મચી ગયો. ઘણા સમયથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપે તેવી અટકળો ચાલતી હતી. અંતે ધર્મેન્દ્રસિંહે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેતા ભર શિયાળે ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવી ગયો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગાંધીનગર પહોંચી વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાને પોતાનું રાજીનામું આપી કેસરિયા કરવાની જાહેરાત કરી. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિતના નેતાઓ સાથે પહોંચી રાજીનામું આપી કહ્યું કે મારી કોઈ મજબૂરી નથી, મને કોઈ લોકસભા વિધાનસભાની પ્રોમિસ નથી, પાર્ટીનો આદેશ હશે તો ચૂંટણી લડીશ, મને કોઈ મંત્રી પદની પણ ઓફર નથી. આ સાથે ગુજરાતમાં એક જ માસમાં ચાર ધારાસભ્યોએ રાજીનામા આપી દેતા વિધાનસભા ખંડિત થઈ ગઈ છે. એક જ માસમાં કોંગ્રેસમાંથી ચિરાગ પટેલ, સીજે ચાવડાએ રાજીનામું આપ્યું. આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. હવે અપક્ષના ધારાસભ્ય પદેથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ રાજીનામું આપ્યું. આ સાથે જ ભાજપના ડોક્ટર
Welcome back. ઉજ્જૈનમાં સરદાર પટેલની પ્રતિમાને ખંડિત કરવાનો મામલો હાલ અત્યારે વધુ ગરમાયો છે. આ મુદ્દે ગુજરાતમાં સરદાર પટેલ ગ્રુપે વિરોધ નોંધાવ્યો અને જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. તેમણે કહ્યું કે સરદાર સાહેબની પ્રતિમા સાથે દુર્વ્યવહાર ચલાવી નહીં લેવાય. સરદાર માત્ર ગુજરાતના નહીં પરંતુ સમગ્ર ભારતનું સ્વાભિમાન છે. સરદાર પટેલ ગ્રુપ આ કૃત્ય અંગે ઓગણત્રીસમી જાન્યુઆરીએ ગુજરાતભરમાં દરેક જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર આપશે અને કડક કાર્યવાહીની માંગ કરશે.
સરદાર પટેલ હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, ગાંધીજી હોય કે જેને આંદોલન માટે પોતાનું જીવન નિછાવર કરી દીધું, એવા આંદોલનકારીને જ્યારે મૂર્તિને ખંડિત કરવામાં આવે ત્યારે આ અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય એ માટે એસપીજી ગ્રુપ દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા તાલુકાએ આવેદનપત્ર અમે ઓગણત્રીસમી તારીખે અગિયાર વાગે આપવાના છીએ.
પાટણના રાધનપુરમાં નર્મદા વિભાગની વધુ એક બેદરકારી સામે આવી. સાંતલપુર વિસ્તારમાંથી પસાર થતી કેનાલ ઓવરફ્લો થઈ. દાત્રાણાથી વોવા જતી માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. જીરું, ઘઉં, એરંડા સહિતના પાકો પર પાણી ફરી વળતા હાલ અત્યારે ખેડૂતો પર પડ્યા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ.
કોઈ કકડાટી કાન દેતા નથી અને માથે સાહેબો રહ્યા એ ખોટા છે, રૂપિયા ખાવાનું થઈ અને એ બધો ભ્રષ્ટાચાર કરાવે છે. માથે સાહેબો રહ્યા ને બધા એકે સારા નથી. છોકરા એને બિચારા બધા કિશોરભાઈ દુધાભાઈ નું ખેતર જીરાનું આખે આખું.
મહીસાગરમાં લુણાવાડા ખાતે મધવાસ દરવાજા વિસ્તારમાં ગટરના પાણી ઉભરાયા છે. ગટર ઉભરાતા ગંદા પાણી માર્ગ પર ફરી વળતા ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા. જાહેર રસ્તા પર ગટરના ગંદા પાણી ફરી વળતા દૂષિત પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. પાલિકા તંત્રના પાપે ગંદા પાણીમાંથી લોકો દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ લીંબડીમાં પીવાનું શુદ્ધ પાણી ન મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ફિલ્ટર પ્લાન્ટના અભાવે લીંબડીની જનતા ગંદુ પાણી પીવા મજબૂર છે. માછણનાળા જળાશયમાંથી ફિલ્ટર કર્યા વગર જ પાણી લીંબડી શહેરના લોકોના ઘરો સુધી પહોંચી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે દેશ આઝાદ થયાને પંચોતેર વર્ષ થઈ ચૂક્યા છે, તેમ છતાં પીવાના પાણીની કોઈ પ્રાથમિક સુવિધા નથી.
માછણ નદીનું પાણી દૂષિત છે, છતાં પણ અમારે પીવા મજબૂર થવું પડે છે, કારણ કે અહીંયા ફિલ્ટર પ્લાન્ટનો કોઈ પણ વિકલ્પ નથી. તો અમારી એ જ માંગ છે કે ભાઈ, સત્વરે લીંબડી નગરમાં ફિલ્ટર પ્લાન્ટ તૈયાર થાય અને ફિલ્ટર પાણી મળે.
તો હમણાં છેલ્લા કેટલાક સમયથી અમે જોઈ રહ્યા છીએ કે ગંદકીનું પ્રમાણ નદીની અંદર વધતું જાય છે. કચરો, નકામો કચરો અને પ્રદૂષણ નદીમાં રોજબરોજ ઠલવાતું જાય છે. આ બધું જાણતા હોવા છતાં આ અંગે કોઈ પગલાં લેવાતા નથી. મારી ટૂંકી રજૂઆત એ છે કે લીંબડીના લોકોને પીવા માટેનું શુદ્ધ અને સારું પાણી એ ઉપલબ્ધ થાય એ માટે સરકારશ્રી તરફથી ફિલ્ટર પ્લાન્ટ માટેની જે કોઈ યોજનાઓ અત્યાર સુધી બનાવવામાં આવી એ યોજનાઓ હવે સાકાર થાય.
અત્યારે અમે ઊભા છીએ જ્યાંથી લીંબડી ગામને પાણી પહોંચતું કરવામાં આવે છે. અમે ઊભા છીએ જે માછણ નદી તટ ખાતે અને અહીં જે આપ જોઈ રહ્યા છો કે આ પાઇપલાઇન દ્વારા જે સમગ્ર લીંબડી નગરમાં પાણી પહોંચાડવામાં આવે છે. અહીં તે અહીંથી જે પાણી છે તે પાણીના ટાંકા ખાતે પહોંચે છે. પાણીના ટાંકા ખાતેથી પાઇપ નળ મારફતે જે સમગ્ર લીંબડી નગરના ઘરોમાં આ પાણી પહોંચાડવામાં આવે છે. પરંતુ અહીંયા એક વાત એવી જાણવા મળેલ છે કે જે અહીંયા કોઈપણ જાતનું ફિલ્ટરેશનનું કામગીરી કરવામાં આવતી નથી. કોઈપણ જાતના ફિલ્ટર પ્લાન્ટ વગર જ આ પાણી સીધે સીધું ટાંકામાં પહોંચતું કરવામાં આવે છે અને ટાંકા બાદ ત્યાંથી સીધું લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો news eighteen Gujarati સાથે. નમસ્કાર.